ફાંસીની સજા પામેલા રેપ વિથ મર્ડરના આરોપીએ જેલમાં ફાંસો ખાઈ લીધો. પડાવ પર સૂતી આઠ વર્ષની બાળકીને ઉપાડી જઈ દુષ્કર્મ ગુજારી નિર્દયી રીતે મારી નાખી હતી. આઠ વર્ષની બાળકી પર દુષ્કર્મ ગુજારી હત્યા કરવાના જઘન્ય ગુનામાં જેલમાં મોતની રાહ જોતા ફાંસીના કેદીએ આજે વડોદરા સેન્ટ્રલ જેલના શૌચાલયમાં ગળા ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આપઘાતનું કારણ જાણવા માટે રાવપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વાઘોડિયા તાલુકાના મગનપુરા ગામની સીમમાં વર્ષ બે હજાર ઓગણીસમાં નવી બંધાતી એકલવ્ય સ્કૂલના બાંધકામમાં મજૂરી કરતા શ્રમજીવીઓ નજીકમાં જ પડાવ નાખી રહેતા હતા. એક શ્રમજીવી પરિવાર દિવસે મજૂરી કરી રાતે પડાવમાં સૂઈ ગયા હતા. રાતે દસ વાગે પડાવથી દૂર દાહોદવાળા શ્રમજીવીઓના પડાવમાં છોકરા છોકરી બાબતે ઝઘડો ચાલતો હતો. તે સમયે આરોપી સંજય છત્રસિંહ બારિયા ત્યાં આવ્યો હતો અને તેણે કહ્યું કે તમારાવાળા લડ્યા છે, જેથી માતા પોતાની આઠ વર્ષની બાળકીને સૂતી મૂકી ઝઘડાવાળા સ્થળ પર ગઈ હતી. રાત્રે અગિયાર વાગે મહિલા પરત આવી ત્યારે તેની દીકરી ગુમ હતી. તેણે બૂમાબૂમ કરતા લોકો ભેગા થઈ ગયા હતા અને આઠ વર્ષની બાળકી અને આરોપી સંજય બંને ગુમ હતા. પોલીસને જાણ કરતા પોલીસ પણ સ્થળ પર આવી ગઈ હતી. જ્યારે આઠ વાગે મગનપુરા ગામની સીમમાં ગિરીશભાઈ પટેલના ખેતરના છેડા પરથી બાળકીની લાશ મળી આવી હતી. આરોપી સંજયે આઠ વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારી તેની હત્યા કરી હતી. અદાલતમાં કેસની ટ્રાયલ દરમિયાન અદાલતે નોંધ્યું હતું કે આરોપીની વર્તણૂક અને તેના ચહેરા પરના ભાવ જોતા તેમાં કોઈ સુધારો આવે કે તેનું સમાજમાં પુનઃસ્થાપન થાય તેવા સંજોગો જણાઈ આવતા નથી. જેથી સાવલીના સ્પેશિયલ જજ જે એ ઠક્કરે આરોપીની ફાંસીની સજા આપી હતી. વડોદરાના સેન્ટ્રલ જેલમાં રહેતો કેદી સંજય છત્રસિંહ બારિયા, રહે મગનપુરા ગામ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા, જે આજે મળસ્કે જેલના શૌચાલયમાં ફાંસો ખાધેલી હાલતમાં લટકતો મળી આવ્યો હતો. અન્ય કેદીને જાણ થતાં તેણે જેલ સત્તાધીશોને જાણ કરી હતી. કેદીએ કપડાં સૂકવવાની દોરી અને નેપકિનનો ઉપયોગ કરી ફાંસો ખાઈ લીધો હતો. જો કે આપઘાતનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. T V eighteen news, Vadodara.